હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો જો તમે આ ચેનલ સાથે નવા જોડાયેલા હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઈક કરજો. આજે આપણે જોઈશું કે TET 2ની અંદર ગણિત વિજ્ઞાનની અંદર કેટલી જગ્યાઓ આવી શકે છે, સામાજિક વિજ્ઞાનની અંદર કેટલી જગ્યાઓ આવી શકે છે અને ભાષાની અંદર કેટલી જગ્યાઓ આવી શકે છે. મિત્રો, ચાલુ ભરતીની અંદર દરેકનો એક પ્રશ્ન છે કે જે TET 2 માટે 7000 જગ્યાઓ બહાર પડેલી છે તેમાં શું વધારો થઈ શકે છે? તો મિત્રો, ખરેખર ગુજરાત રાજ્યની અંદર અત્યારે શિક્ષકોની મોટા પાયે ઘટ જોવા મળે છે. સરકારે જે આંકડો જાહેર કર્યો છે તેનાથી પણ વધારે જગ્યાઓ અત્યારે ખાલી જોવા મળેલી છે. જો સરકારની ઈચ્છા હશે તો ચોક્કસ તેમાં વધારો થશે અને તેમાં આપણા પ્રયત્નો હશે તો ચોક્કસ તેમાં વધારો જોવા મળશે. તો આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે અંદાજિત ગણિત વિજ્ઞાનમાં, સામાજિક વિજ્ઞાનમાં કે ભાષામાં કેટલી જગ્યાઓ આવી શકે છે. તો આપણે સૌપ્રથમ જોઈએ કે ગણિત વિજ્ઞાનની અંદર બીએસસી બીએડ કરેલા લોકો તેમાં એપ્લાય કરી શકતા હોય છે. તો તેમાં અંદાજિત 2700 આસપાસ જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. જો આટલી મોટી ભરતી થાય છે તો ગણિત વિજ્ઞાનનું મેરિટ ખૂબ જ ડાઉન જવાની સંભાવના પણ રહેલી છે. તો ત્યારબાદ આપણે જોઈએ કે સામાજિક વિજ્ઞાનની અંદર વધુમાં વધુ કેટલી ભરતી થઈ શકે છે. તો સામાજિક વિજ્ઞાનની અંદર અત્યારે સૌથી વધારે જગ્યાઓ ખાલી જોવા મળે છે. બદલી કેમ્પની અંદર પણ 3થી 3000 જેવી જગ્યાઓ ખાલી હતી. તો સામાજિક વિજ્ઞાનની અંદર પણ 2700થી 3000ની આસપાસ ભરતી આવી શકવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાષાની અંદર કેટલી જગ્યાઓ આવી શકે છે? તો ભાષાની અંદર પણ 2000 આસપાસ, 2000થી 2300 આસપાસ જગ્યાઓ આવવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, 7000 જગ્યાઓ જે બહાર પાડવામાં આવેલી છે તેનાથી તો ચોક્કસ જગ્યાઓ વધીને આવવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે અત્યારે બદલી કેમ્પ પણ થઈ ગયા છે. તો હવે બદલી કેમ્પ બાદ જે જે જગ્યાઓ ખાલી પડશે અને જે મહેકમ આપણું છે તેની અંદર જે સુધારા વધારા હશે, ત્યારબાદ ચોક્કસ આ ભરતીની અંદર 1000 1500 જગ્યાઓ ચોક્કસ વધીને આવવાની જ છે અને તેનો ફાયદો આપણને ચોક્કસ થવાનો છે. જેથી જે મેરિટની સંભાવના છે તેના કરતાં મેરિટ ખૂબ જ ડાઉન રહેવાનું છે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી થવા જઈ રહી છે. ક્રમિક ભરતી એટલે સૌપ્રથમ આપણે અત્યારે આચાર્યની ભરતી થઈ ગઈ, ત્યારબાદ જૂના શિક્ષકોની પણ એક જગ્યાએથી બીજી જગ્યાએ બદલી થઈ ગઈ. હવે ત્યારબાદ ટાટ એચએસની ભરતી થવા જઈ રહી છે. આ ટાટ એચએસની ભરતી પૂર્ણ થશે ત્યારબાદ ટાટ એસની ભરતી આવશે, ત્યારબાદ TET 2 અને ત્યારબાદ TET 1. તો આ રીતે ક્રમિક ભરતી થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે, કારણ કે શિક્ષણ વિભાગ દ્વારા આ વખતે ચોક્કસ ક્રમિક ભરતી કરવાનો ઈરાદો છે, કારણ કે જેથી કોઈ ભરતી જો પહેલાં થાય TET 2ની તો તે ખાલી થઈને મિત્રો અગાઉ ટાટ એચએસમાં જતા રહેતા હતા, ટાટ એસમાં જતા હતા, પરંતુ આ વખતે એવું બનવાની શક્યતા ઓછી રહેલી છે. તેથી આ વખતે જેનું મેરિટ ડાઉન છે તો તે લોકો પણ લાગી જ શકવાના પૂરેપૂરી સંભાવના છે, કારણ કે આ વખતે પહેલીવાર આટલી મોટી ભરતી થવા જઈ રહી છે, ક્રમિક ભરતી થવા જઈ રહી છે. જેથી જે વિદ્યાર્થીઓના મેરિટ સારા છે તેઓ ઉપર લાગી જશે, એટલે કે ટાટ એચએસમાં, ટાટ એસમાં લાગી જશે. ત્યારબાદના મિત્રો TET 2 અને TET 1ની અંદર લાગશે, જેથી મેરિટ ખૂબ જ ડાઉન જવાની શક્યતા રહેલી છે. અને અત્યારે આ ભરતી થયા બાદ પણ 30,000 જગ્યાઓ સરકાર વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી છે, જે અત્યારે ખાલી જોવા મળી રહી છે. તો ચોક્કસ આવનારી ભરતીની અંદર જગ્યામાં વધારો જોવા મળશે તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો આવા જ TET ટાટને લગતા, TET TAT ભરતીને લગતા, શિક્ષણ સહાયક ભરતીને લગતા, વિદ્યા સહાયક ભરતીને લગતા વિડીયો જોવા માટે તમે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી જે પણ વિડીયો અપલોડ કરવામાં આવે તે તમારા સુધી નોટિફિકેશનમાં પહોંચી જાય અને TET ટાટની તૈયારીને લગતા વિડીયો પણ આની અંદર જોવા મળશે. તો ચોક્કસ અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો અને વધુમાં વધુ મિત્રો સુધી આની માહિતી પહોંચાડો, જેથી આવનારી TET TAT exam હોય કે આ ભરતીની અંદર જે પણ માહિતી અપડેટ આવતી રહે તે તમારા સુધી પહોંચતી રહે. તો તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અને જો તમે તૈયારી કરવા માગતા હો TET 2, TET અને ટાટની આવનારી એક્ઝામની માટે, તો તેના માટે પણ આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અહીંયા દરેક ટોપિક આવરી લેવામાં આવશે, જેમ કે ગુજરાતી ગ્રામર, રિઝનિંગ, મેથ્સ, શૈક્ષણિક મનોવિજ્ઞાન કન્ટેન્ટ પણ અહીંયા આપવામાં આવશે. તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. અત્યારે જ લાઇક કરો, શેર કરો અને ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરી શકો છો.